હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાન યોજના બે હજાર પચીસ વિશે વાત કરીશું, જેમાં મિત્રો અત્યારે બહુ મોટી અપડેટ સામે આવી છે, જેમાં કૃષિ મંત્રીએ આપ્યો છે મોટો આદેશ. લાભાર્થી યાદી લિસ્ટ નવ બે હજાર પચીસનું જાહેર કરવામાં આવ્યું છે, સાથે તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. અહીંયા એવું પણ અપડેટ સામે આવ્યું છે જેમાં જે બે હજારનો હપ્તો છે આપણને ડબલ મળવા જઈ રહ્યો છે, એટલે કે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળવાનો છે. તો કેવી રીતે ચાર હજારનો હપ્તો મળશે અને કઈ તારીખ જાહેર કરવામાં આવી છે, આ તમામ સમાચાર તમને આજના એક વિડીયોની અંદર મળી રહેવાના છે. એટલા માટે વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. તમને આપણો આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને વિડીયોની અંદર તમારે કમેન્ટ કરવાનું છે કે તમને આજનો આ વિડીયો કેવો લાગે છે. તો વિડીયોની હવે શરૂઆત કરીશું. દિવાળી વીતી ગઈ છે અને બિહારની ચૂંટણીમાં જે છે મતદાનનો પ્રથમ તબક્કો પણ પૂર્ણ થઈ ગયો છે. નવેમ્બરનું એક અઠવાડિયું વીતી ગયું છે, પરંતુ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમા હપ્તાનો કોઈ સંકેત નથી. મિત્રો, ખબર હશે કે દિવાળી પહેલાં એક ન્યૂઝ આવ્યા હતા, તેમાં લોકો જણાવી રહ્યા હતા કે દિવાળી પહેલાં આપણો જે હપ્તો છે મળી જશે. ત્યાર પછી બીજો ન્યૂઝ આવ્યો હતો, એટલે કે બીજા સમાચાર આવ્યા હતા, તેમાં જાણવા મળ્યું હતું કે બિહારની ચૂંટણી પછી આપણને આપણો હપ્તો મળી જશે. દિવાળી પણ વીતી ગઈ છે અને બિહારની ચૂંટણીનો પણ જે પ્રથમ તબક્કો છે પૂર્ણ થઈ ગયો છે, પરંતુ એકવીસમા હપ્તાનો કોઈ સંકેત નથી અને હજુ સુધી એકવીસમા હપ્તા અંગે કોઈ અપડેટ સામે આવ્યું નથી. વાત કરીએ આગળ, આ દરમિયાન એક રાજ્યના કૃષિ વિભાગે એક મહત્વપૂર્ણ અપડેટ આપ્યું છે, જે સૂચવે છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના બે હજાર રૂપિયા દૂર નથી. મિત્રો, કૃષિમંત્રી દ્વારા પણ એ એક સંકેત આપવામાં આવ્યો છે, જેમાં જાણવા મળી રહ્યું છે કે જે આપણા બે હજાર રૂપિયા છે એ હજુ દૂર નથી. તમિલનાડુના કૃષિ વિભાગે પીએમ કિસાનના લાભાર્થીઓને એક અઠવાડિયામાં કેટલાક મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરવા કહ્યું છે. મિત્રો, જે તમિલનાડુ છે તેના કૃષિમંત્રી દ્વારા ત્યાં કૃષિ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે જે હપ્તો મેળવવા માટે જે લઘુત્તમ કાર્યો હોય છે જલ્દી જ પૂર્ણ કરી લેવામાં આવે, જેથી કરીને જે હપ્તાનો લાભ છે એમાંથી તમે જે ખેડૂત છો એ વંચિત ના રહી જાય. આ પછી એવો અંદાજ છે કે બિહાર ચૂંટણી પરિણામો પછી કોઈ પણ દિવસે, એટલે કે ચૌદ નવેમ્બરના રોજ પીએમ કિસાન યોજનાનો એકવીસમા હપ્તાની જાહેરાત થઈ શકે છે. એટલે કે ચૌદ નવેમ્બરના રોજ આપણો જે હપ્તો છે એની જાહેરાત થઈ શકે છે. દેશભરમાં આશરે દસ કરોડ ખેડૂતો આ યોજનાના જે છે આ યોજનામાં નોંધાયેલા છે. જો કે અત્યાર સુધી ફક્ત પંજાબ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડના જેવા જ ખેડૂતોને એકવીસમા હપ્તાનો લાભ મળ્યો છે. મિત્રો, આ ચાર રાજ્યના લોકોને જ આપણો એકવીસમા હપ્તાનો લાભ મળ્યો છે. વાત કરીએ આગળ સરકારનો આદેશ શું છે, તો તમિલનાડુના ત્રિચી અને ડેલ્ટા જેવા જિલ્લા વિભાગો અને કૃષિ અને ખેડૂતો કલ્યાણ વિભાગે પીએમ કિસાનના લાભાર્થીઓને આગામી હપ્તા માટે એક અઠવાડિયા અંદર તેમને માહિતી અપડેટ કરવાનું કહ્યું છે. મિત્રો, આ જે જિલ્લા છે તમિલનાડુના તેના કૃષિ વિભાગ દ્વારા જે ખેડૂતો છે એમને જાગૃત કરવામાં આવે છે કે જે હપ્તા માટે કાર્યો આપવામાં આવે છે, છ કાર્યો, એ છ છ કાર્યો જલ્દી જ પૂર્ણ કરી લેવામાં આવે, જેથી કરીને અઠવાડિયાની અંદર જ એમના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવે.
જે છે આમ કરવામાં નિષ્ફળતા આગામી હપ્તા બે હજાર રૂપિયા તેમના ખાતામાં જમા થવાને અવરોધ આવશે. આ કાર્યો પૂર્ણ કરવામાં નહીં આવે તો બે હજાર રૂપિયાનો જે હપ્તો છે તમારા ખાતામાં નહીં આવે. અધિકારીઓના જણાવ્યા અનુસાર પચીસથી ત્રીસ ટકા ખેડૂતોએ હજુ સુધી આ પ્રક્રિયા પૂર્ણ કરી નથી. જે અધિકારીઓ છે એમના ડેટા મુજબ અત્યાર સુધી પચીસથી ત્રીસ ટકા લોકોએ, જે ખેડૂતો છે એમને આ કાર્યો પૂર્ણ કર્યા જ નથી. વિભાગના જણાવ્યા અનુસાર ત્રિચીમાં એક લાખ વીસ હજાર ઓગણત્રીસ લાભાર્થીઓ ખેડૂતો અને જે છે તંજાવુરમાં છાસઠ હજાર એકસો ને ત્રાણું, તિરુવીરુમાં ઓગણચાલીસ હજાર આઠસો ને અઠ્ઠાણું, નાગપટ્ટિનામાં જે છે છવ્વીસ હજાર ચારસો ને સિત્તેર અને જે છે મયલદૂતમાં બત્રીસ હજાર પાંચસો ખેડૂતો છે જેમણે આ કાર્યો પૂર્ણ નથી કર્યા. વાત કરીશું તો હવે વિભાગે જણાવ્યું છે કે તેઓને પોર્ટલ પર જમીન રેકર્ડની ચકાસણી અને પાકની માહિતી જેવા તેમના દસ્તાવેજો સબમિટ કરવા પડશે. પીએમ કિસાન યોજના માટે જમીન માલિકીના દસ્તાવેજો જરૂરી છે. જો તમે આ દસ્તાવેજો સબમિટ નથી કર્યા તો તમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. એવું પણ જોવા મળી રહ્યું છે કે ઘણા ખેડૂતોએ હજુ સુધી તેમનો ખેડૂત ઓળખપત્ર અથવા ખેડૂત ઓળખ મેળવ્યો નથી. એકવીસમો હપ્તો આપવામાં જે છે વધુ સમય બાકી નથી, તેથી આ પ્રક્રિયાઓ શક્ય હોય તેટલી વહેલી તકે પૂર્ણ કરો. સરકારે સ્પષ્ટપણે જણાવ્યું છે કે ખેડૂતો માટે ઓળખપત્ર ઓળખપત્ર વિના જે છે ખેડૂતોને સરકારી યોજનાનો લાભ મળશે નહીં. ખેડૂત ઓળખપત્ર કેવી રીતે બનાવશો એના ઉપર પણ એક વિડીયો આવી છે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.